અમદાવાદથી મહત્વના સમાચાર કહી શકાય. અમદાવાદમાં ફરી એકવાર ગુંડા તત્વોનો આતંક સામે આવ્યો છે. ત્યારે અમદાવાદમાં ગુંડા તત્વો મચાવી રહ્યા છે આતંક. ત્યારે ચાણક્યપુરીમાં દારૂ પીને કેટલાક લોકોએ કરી છે ધમાલ. ત્યારે તલવાર જેવા હથિયારો લઈને શિવમ આર્કેડ એપાર્ટમેન્ટમાં મચાવ્યો હતો આતંક. ત્યારે દારૂ પીને ટોળાએ તોડફોડ પણ કરી હતી. ત્યારે ઘટના બાદ પોલીસે આખી રાત તપાસ હાથ ધરી હતી. ત્યારે ચાર લોકો સહિત પંદર લોકોના ટોળા વિરુદ્ધ કરાઈ છે ફરિયાદ. ત્યારે પંદર લોકો સામે રાયોટિંગ અને હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કરાયો છે. ત્યારે ગુંડા તત્વો સામે સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ કડક કાર્યવાહીના આદેશ આપ્યા છે. ત્યારે નાગરિકોના દિલમાંથી ગુંડા તત્વોનો ડર દૂર થાય તેવી કાર્યવાહી કરવા માટે સૂચના અપાઈ છે. ત્યારે મોટાભાગના લોકોની ધરપકડ કરી કાયદાનો પાઠ ભણાવવાની પણ શરૂઆત કરવામાં આવી છે. તો મહત્વના સમાચાર કહી શકાય અમદાવાદથી. ત્યારે અમદાવાદમાં ગુંડા તત્વોનો એક ફરી એકવાર આતંક જોવા મળ્યો. ત્યારે ચાણક્યપુરીમાં દારૂ પીને કેટલાક લોકોએ કરી છે ધમાલ. ત્યારે તલવાર જેવા હથિયારો લઈને શિવમ આર્કેડ એપાર્ટમેન્ટમાં આતંક મચાવ્યો હતો. ત્યારે દારૂ પીને ટોળાએ કરી હતી તોડફોડ. ત્યારે ઘટના બાદ પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે ચાર લોકો સહિત પંદર લોકોના ટોળા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ત્યારે પંદર લોકો સામે રાયોટિંગ અને હત્યાનો પ્રયાસનો ગુનો દાખલ કરાયો છે. ત્યારે ગુંડા તત્વો સામે સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ કડક કાર્યવાહીના આદેશ આપ્યા છે. તમારા સહયોગી ચિંતન સુથાર ફોન લાઈનથી જોડાયા છે. જી ચિંતન, શું છે સમગ્ર વિગત?
જી ચોક્કસથી જયેશજી, આપને જણાવી દઉં કે ગત મોડી રાત્રે અમદાવાદના ચાણક્યપુરી વિસ્તારમાં આવેલ શિવમ આર્કેડ ફ્લેટમાં કેટલાક લુખ્ખા તત્વોએ આતંક મચાવ્યો હતો. શિવમ આર્કેડમાં છેલ્લા કેટલાક સમયથી ભાડાના મકાનમાં બુટલેગર દ્વારા દારૂનો ધંધો કરવામાં આવી રહ્યો હતો અને આ મુદ્દે સ્થાનિકોએ હોબાળો મચાવ્યો હતો, જેને લઈને સિક્યુરિટી તેમજ સ્થાનિક લોકો સાથે દારૂના નશામાં રહેલ કેટલાક શખ્સોએ આતંક મચાવીને અસામાજિક તત્વોએ સિક્યુરિટી ગાર્ડ સાથે માથાકૂટ કરી હતી અને થોડી વારમાં સમગ્ર વિસ્તારને માથે લઈ લીધું હતું. ઘાતક હથિયારો સાથે ટોળું શિવમ માર્કેટમાં ધસી આવ્યું ધસી આવ્યું હતું. અસામાજિક તત્વોએ તલવાર જેવા ઘાતક હથિયાર સાથે ધસી આવી સિક્યુરિટી ઓફિસમાં તોડફોડ કરી હતી અને સાથે સ્થાનિક લોકો સાથે માથાકૂટ કરીને ત્યાં પથ્થરમારો પણ કર્યો હતો. આ સમગ્ર મુદ્દે વાત કરવામાં આવે તો અમદાવાદ પોલીસને જાણ થતા અમદાવાદ પોલીસ દ્વારા રાત્રિના સમયે જ સમગ્ર કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી હતી. જોકે ચોક્કસથી કહી શકાય કે આ મુદ્દે તલવાર જેવા ઘાતક હથિયારો સાથે ધસી આવેલ લોકોની સામે પંદર લોકો જેટલા લોકો સામે રાયોટિંગ અને હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ચાર લોકો સહિત પંદર લોકો વિરુદ્ધ હાલ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આ ગુંડા તત્વો સામે સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ કડક કાર્યવાહી કરવાના આદેશ આપવામાં આવે છે, કારણ કે નાગરિકોના દિલમાંથી ગુંડા તત્વોનો ડર દૂર થાય તેવી કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવી છે.
જી ચિંતન, આપનો આભાર. તો અમદાવાદમાં ફરી એકવાર ગુંડા તત્વોનો આતંક જોવા મળ્યો છે. ત્યારે ચાણક્યપુરીમાં દારૂ પીને કેટલાક લોકોએ ધમાલ કરી છે. ત્યારે તલવાર જેવા હથિયારો લઈને શિવમ આર્કેડ એપાર્ટમેન્ટમાં આતંક મચાવ્યો હતો. ત્યારે દારૂ પીને ટોળાએ તોડફોડ પણ કરી હતી. ત્યારે ઘટના બાદ પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે પંદર લોકોના ટોળા સામે રાયોટિંગ અને હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે.